જય માતાજી મિત્રો, જો જીરું જોરદાર છે, બહુ મસ્ત વાયેલું છે. વાતાવરણ થોડું થોડું બગાડે છે પણ વધો નહીં આવે. બહુ જ વાયેલું છે જીરું. બધા કોમેન્ટ કરજો કે એને કેને જીરું વાયું છે અને જીરું પાકવામાં બહુ સરસ પાચું છે. કોઈને બિયારણમાં જોતું હોય તો લઈ જાજો. હવે 2 3 4 દિવસમાં જો કેવું જીરું છે ખાલી કોમેન્ટ કરો એટલે તમે મજા આવશે, ખુશ થઈ જાઓ. ઘણા લોકોને જીરું બગડી ગયું છે પણ બહુ મસ્ત છે જીરું, સુપર છે. દુઆ કરો કે કરા ના પડે, વરસાદ ના આવે. અને 5000 આજુબાજુનો ભાવ છે હાલ તો.
સીઝન લઈને આલું એમ કહેતો 70,000 ભાવ
જો સુપર હિટ સરસ મજાનું જીરું છે, જેમ કે બહુ દવા નાસી છે, બગડવા નહીં દીધું. હા જો ફટાફટ કોમેન્ટ કરો હડો તાર ચિયા ગોમ સુધી વિડીયો પહોંચ્યો છે. આ જીરું આપણે વાયેલું છે, બીજી બે જગ્યાએ વાયેલું છે, મકાઈ વાયેલી છે, એરંડા વાયેલા, બહુ ખેતી વાયેલી છે. હવે મગફળીનું વાવેતર થઈ જશે, બટાકા વાયેલા છે. 260 રૂપિયા જે હશે આપણે હાલ તો સારા ભાવ છે, 300ના છે, 280ના છે. જેવું જીરું છે એ કોમેન્ટ કરો ફટાફટ વડો. વાતાવરણ થોડું કર્યું તો છે, જુઓ તમે. અંબાલાલની આગાહી હશે 1-2 દિવસની. ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો, વિડીયો આગળ શેર કરજો. ગમે તે ખેતીના વિડીયો હશે તો આવશે એના અંદર. ઘણો મોટો વિડીયો નહીં બનાવતો, 3 મિનિટ તો બનાવશું. જય અખતમાં, જય જહુમાં. બધા કોમેન્ટમાં જય માતાજી લખજો. જો જય માતા.